નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. હિંમતનગર અમદાવાદ નેશનલ હાઈવે ઉપરથી બે કરોડ સાડત્રીસ લાખથી વધુની કિંમતનું ડ્રગ્સ ઝડપાયું છે, જેમાં ગેરકાયદેસર નાર્કોટિક્સ ડ્રગ્સની હેરાફેરી કરનાર બે વ્યક્તિઓની ધરપકડ થઈ છે. ગાંધીનગર જિલ્લાના ઇતિહાસમાં સૌથી મોટી ગાંજાની જપ્તી થઈ છે. ચિલોડા પોલીસે ચંદ્રલા નાકા પોઈન્ટ પરથી રૂપિયા બે પોઈન્ટ સાડત્રીસ કરોડની કિંમતનો સાત પોઈન્ટ નવસો દસ કિલોગ્રામ મેક્સિકન ગાંજો જપ્ત કર્યો છે. પોલીસે મુંબઈના દંપતી રાશિદ મોહમ્મદ શેખ અને શુભા રાશિદ શેખની ધરપકડ કરી છે. આ દંપતી મુંબઈના શિફા પેલેસમાં રહે છે. તેઓ બીઆર ટ્રાવેલ્સની લક્ઝરી બસમાં સીટ નંબર સત્યાવીસ અઠ્યાવીસ પર બેઠા હતા. ગાંધીનગર રેન્જ આઈજી વિરેન્દ્રસિંહ યાદવ અને જિલ્લા પોલીસ વડા રવિ તેજા વાસમ શેટ્ટીના માર્ગદર્શન હેઠળ વાહન ચેકિંગ ચાલી રહ્યું હતું. દહેગામ ડિવિઝનના એસીપી આયુષ જૈન અને ચિલોડા પોલીસ મથકના પીઆઈ આર આર પરમારની ટીમે રાત્રે સાડા અગિયાર વાગ્યે આ કાર્યવાહી કરી છે. તપાસમાં જાણવા મળ્યું છે કે દંપતી મુંબઈથી ફ્લાઇટમાં દિલ્હી ગયું હતું. ત્યાંથી ગાંજો લઈને બેંગ્લોર ડિલિવરી આપવા જઈ રહ્યા હતા. પોલીસને તેમની પાસેથી બે ફ્લાઇટની ટિકિટો પણ મળી છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ આ કેસની વધુ તપાસ કરી રહ્યું છે. પોલીસ દંપતીને ઊંડાણપૂર્વક પૂછપરછ કરી રહી છે. આ કેસમાં ગાંજાની હેરાફેરીનું મોટું નેટવર્ક સામે આવવાની શક્યતા છે.
ગઈકાલે ચિલોડા પોલીસ સ્ટેશનના સ્ટાફને એક અંગત રીતે બાતમી મળેલ હતી, જેમાં કોઈ માદક પદાર્થની હેરાફેરી થાય એવું બાતમી મળી હતી. આ બાતમી મળ્યા પછી Chiloda police station N H forty eight, જો કે અમદાવાદ હિંમતનગર હાઈવે છે, એના ઉપર સતત વાહન ચેકિંગ ચાલુ કરી. આ વાહન ચેકિંગ દરમિયાન એક લક્ઝરી બસની પણ ચેકિંગ કરવામાં આવી હતી, જેમાં પાછળ બેસેલા એક કપલ ને પાસે એક બેગ મળ્યો. આ બેગ આ બેગની ચકાસણી કરતા આ બેગમાં ટોટલ આઠ પ્લાસ્ટિક સીલ બેગ મળ્યા હતા, જો શંકાસ્પદ લાગી રહ્યા લાગી રહ્યા હતા. વધુ તપાસ કરતા બે પંચોની હાજરીમાં આ બેગમાં મૂકેલા માદક પદાર્થની એફએસએલ પ્રિલિમિનરી ટેસ્ટિંગ કરવામાં આવી હતી, જેમાં ગાંજો હોવાનો પુરાવો મળ્યો હતો. આ ગાંજો હાઇબ્રિડ ગાંજો છે, જેની કુલ માર્કેટ વેલ્યુ આશરે બે કરોડ સુડતાલીસ લાખ છે. આ ગાંજો સહિત બે મોબાઈલ ફોન પણ સીઝ કરવામાં આવ્યા છે. બે આરોપીઓની અટક કરવામાં આવી છે, જેનું નામ રાશિદ મોહમ્મદ યુનુસ શેખ અને એની પત્ની સબા યુનુસ સબા રાશિદ શેખ છે, જે મૂળ મુંબઈના નિવાસી છે. બંને આરોપીઓનો મુખ્ય હેતુ ગાંજો દિલ્હીથી લઈને બેંગ્લોરમાં ડિલિવરી કરવાનું હતું. વધુ તપાસ હાલમાં ચાલુ છે અને કેસ વધુ તપાસ માટે એસઓજી ગાંધીનગરને સોંપવામાં આવ્યો છે.
Bureau report, Nation Plus News, Gandhinagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.